ગુજરાત પોલીસને 19 વર્ષથી કાન પકડાવતો હત્યારો આખરે સુરત શહેર એસઓજીની ટીમે છેક ઉડુપીથી પકડી પાડ્યો છે. આ ઘટનાના મુખ્ય હીરો હેડ કોન્સ્ટેબલ રામજી રબારીએ 2 વર્ષ માત્ર એક ફોટો લઈ અને તપાસ ચલાવી અને હત્યારા આરોપીને ભારતના છેડેથી કેવી રીતે પકડી પાડ્યો તેની આ કહાની છે, જે ફિલ્મની કહાનીથી ઓછી નથી. આવો વિગતે વાત કરીએ કે કેવી રીતે પોલીસ કર્મચારી રામજી રબારીએ હત્યારાને પકડવા માત્ર ફોટો લઈ ભારત ભ્રમણ કર્યું અને આખરે તેને 19 વર્ષે કાયદાના સળિયા પાછળ ધકેલ્યો તેની રોચક કહાનીને પણ. એ પહેલાં પોલીસકર્મી રામજી રબારી અને સુરત શહેર પોલીસને શાબાશી માટે આ વિડીયો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. વર્ષ 2007માં સુરતના ઉમરા પોલીસ સ્ટેશનને જાણ થાય છે કે હીરાના વેપારીના બંગલામાં લૂંટારા ઘરમાં ઘૂસી તાળ પાડી ગયા અને વોચમેનની હત્યા થઈ છે. પોલીસે તપાસ શરૂ કરતા ખુલ્યું કે અશોકભાઈ સવાણી નામના હીરાના ઉદ્યોગપતિ પોતાના પત્ની સાથે બંગલામાં રહે છે અને બાળકો વિદેશમાં રહે છે. આ વાતની જાણકારી ઉદ્યોગપતિના ડ્રાઈવરને હતી અને તેને જ આ આખો કાંડ પાર પાડ્યો છે. લૂંટારા ઘરમાંથી 2 લાખની રોકડ અને સોના ચાંદીના દાગીના લૂંટી માલિક દંપતીને ધમકાવી રહ્યા હતા. દરમિયાન નેપાળી વોચમેને પ્રતિકાર કર્યો અને લૂંટારાઓએ આ વોચમેનની હત્યાની ઘટનાને અંજામ આપી નાસી છૂટ્યા હતા. આ ઘટનાને હવે 19 વર્ષ થઈ ગયા છે અને 19 વર્ષથી gujarat police આખી આરોપીની શોધખોળ કરી રહી હતી. એટલું જ નહીં પણ સુરત શહેર પોલીસના મોસ્ટ વોન્ટેડની યાદીમાં પણ આ હત્યારો 16મા નંબર પર સામેલ હતો. 45,000નો ઇનામી આરોપી પોલીસને શોધ્યો મળતો નહોતો. દરમિયાન સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આવા તમામ વોન્ટેડને પકડવા માટે આદેશ આપતા સુરત શહેર એસઓજી પણ કામે લાગી હતી. આ કામ પાર પણ પડી ગયું છે અને આરોપી નરેશ રાવલ પકડાઈ પણ ગયો છે. પરંતુ રોચક કહાની છે કે 19 વર્ષે આ નરેશ રાવલ પકડાયો કેવી રીતે? આરોપીને પકડવામાં જો કોઈનો મહત્વનો ફાળો હોય તો તે છે હેડ કોન્સ્ટેબલ રામજી રબારી, કે જેઓ છેલ્લા 2 વર્ષથી સતત આરોપીને પકડવા માટે માત્ર એક ફોટો જે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો તેના આધારે લઈ અને તે દોડાદોડી કરી રહ્યા હતા. આ 2 વર્ષમાં રામજી રબારીએ ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, મદ્રાસ અને કર્ણાટકમાં 200 જેટલા લોકોની પૂછપરછ કરી નાખી હતી. રામજી રબારીને હવે પાક્કી માહિતી મળી હતી કે આરોપી નરેશ રાવલ પોતાનું નામ બદલી નિર્મલ કરી ચૂક્યો છે. પરંતુ આટલી માહિતી કાફી નહોતી. આરોપી નરેશને હત્યા કેસ બાદ પરિવારમાંથી પણ દૂર કરી દેવાયો હતો તેવું પરિવારજનોનું કહેવું હતું. પણ હજુ રામજી રબારીને આ વાત પર ભરોસો નહોતો. તેમણે નરેશના પરિવારજનો અને મિત્રોના મોબાઈલના સીડીઆર ફંફોસવાની શરૂઆત કરી અને જૂના સીડીઆરમાંથી કેટલાક નંબરને શંકાસ્પદ જાણી તેની તપાસ શરૂ કરતા કોન્સ્ટેબલ રામજી રબારીને મોટી સફળતા હાથ લાગી.
હવે એક જૂનો ફોટો લઈને ફરી રહેલા આ રામજી રબારી પાસે એક આખું નામ હતું, નિર્મલ કેસરીમલજી કોરાવર. આ એ જ નામ હતું જે અત્યારે નરેશ રાવલે ધારણ કર્યું હતું અને એ નામ જ તેને ગુજરાત પોલીસથી બચાવી રહ્યું હતું. રામજીભાઈ નિર્મલ કોરાવર નામના આધારે તપાસ શરૂ કરી અને આ આધારને લઈ તેઓ હુબલી, બેંગ્લોર અને ઉત્તર કન્નડમાં પહોંચે છે અને તપાસ શરૂ કરે છે. આ કર્ણાટકના વિસ્તારમાં રામજી રબારીને લાગ્યું કે હવે તેને બસ નરેશને પકડવા માટે એક જ ડગલું ચાલવાનું છે, પણ ઉત્તર કન્નડમાં તપાસ કરતા ખબર પડી કે નરેશ રાવલે એક આદિવાસી પરિવારની દીકરી સાથે લગ્ન કરી સંસાર માંડી નામ બદલી નાખ્યું હતું અને નરેશની આ પત્નીને બે બાળકો હતા. તેને આ બે બાળકો જણ્યા અને ત્રીજું બાળક પેદા કરે દરમિયાન એ મહિલાનું પણ મોત થઈ ગયું છે. ટૂંકમાં રામજી રબારીને નરેશના સસરા પક્ષની માહિતી મળી ગઈ હતી, પણ તેને ત્યાં પૂછપરછ કરવાથી આરોપી નરેશ પકડાવાના બદલે નાસી જાય તેનો ભય વધારે લાગતો હતો. એટલે જ તેમણે એક જાસૂસની માફક સસરા પક્ષમાંથી મળે એટલી માહિતી છુપી રીતે અને ટેકનિકલ સોર્સથી મેળવવાની શરૂઆત કરી અને આ માહિતી એકત્રિત કરી બાદ તેમણે નક્કી કર્યું કે હવે નરેશ ક્યાં છે. બસ લોકેશન મળતા જ કર્ણાટક પોલીસની મદદ લઈ સીધા જ તેઓ સ્થાનિક વેશભૂષામાં રામજી રબારી પોતાની સાથે એએસઆઈ પ્રકાશચંદ્ર દલસુખરામ અને હેડ કોન્સ્ટેબલ અસલમભાઈ ઇદ્રીસની ટીમને લઈ ઉડુપી જવા રવાના થઈ ગયા. સ્થાનિક વેશભૂષામાં આરોપીને ગંધ ન આવે એ રીતે સુરત શહેરની એસઓજીની ટીમના ત્રણેય કર્મચારીઓ સીધા જ દરિયાકાંઠે કામ કરી રહેલા નરેશને શોધવા લાગ્યા. જાણે સફળતા ત્યાં રાહ જોઈને બેઠી હોય તેમ નરેશની ધરપકડ પણ કરી લેવામાં આવી. ટૂંકમાં 2 વર્ષ સુધી રામજી રબારી અને તેમના સાથીઓએ જે મહેનત કરી એ ન કરી હોત તો કદાચ આ નરેશ નિર્મલ બની અને સાઉથ ઇન્ડિયામાં હજુ પણ આખું નવું જીવન ચલાવી રહ્યો હોત અને પોલીસને ક્યારેય માહિતી પણ ન મળી હોત અને ખબર પણ ના પડી હોત, કદાચ એવું પણ બન્યું હોત. પરંતુ રામજી રબારીની પોલીસિંગ કરવાની નિષ્ઠા જે તેમણે કામ કર્યું તેનાથી 19 વર્ષ પહેલાં હત્યા અને લૂંટ કરી નાસી છૂટેલા ગંભીર ગુનાના નરેશ રાવલને કાયદાના કઠેડામાં ખડો કરી દીધો છે. પોલીસ કર્મચારીઓની આ પ્રકારની કામગીરી જ્યારે જ્યારે સામે આવે ત્યારે તેમને સો સલામ કરવાનું મન થાય, કારણ કે આવા જ પોલીસ કર્મચારીઓ છે જે ગુજરાત પોલીસની આબરૂને હંમેશા દીપાવતા રહ્યા છે. સલામ સુરત શહેર પોલીસ અને ગુજરાત પોલીસને. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરીઝ પાછળની કહાની જોવા માટે જોડાયેલા રહેજો તમારા સ્વમાન સાથે અને વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરી પોલીસ કર્મચારીઓને બિરદાવવાનું ભૂલતા નહીં. નમસ્કાર.